ગુંદા પલાળવાની ઝંઝટ કે પછી વધુ ટાઈમ લાગે એ બધી જ ઝંઝટ વગર ફટાફટ તૈયાર થઈ જતું મેથિયા મસાલા સાથે બનતું ઇન્સ્ટન્ટ બાફિયા ગુંદાનું અથાણું બનાવીશું. એકવાર બનાવી આખું વર્ષ સ્ટોર કરી શકો અને બહુ જ ટેસ્ટી એવું અથાણું આપણે આજે બનાવીશું. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. જો તમને મારી recipe ગમતી હોય અને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો નવા વિડીયો સૌથી પહેલા જોવા માટે. વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને વધુ ને વધુ શેર કરજો. અથાણું બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ ગુંદા લીધા છે અને એક મોટી કેરી લીધી છે. ગુંદાને ડાળખી સાથે લેવાના છે, સરસ સાફ કરી લેશું અને ત્યારબાદ એક તપેલીમાં પાણી ગરમ થવા માટે મૂકીશું અને એમાં ગુંદા ઉમેરી દેશું. 5 થી 6 મિનિટ સુધી ઢાંકણ ઢાંકી અને ગુંદાને બફાવા દેશું. હવે આપણે ચેક કરી લેશું કે ગુંદા બફાઈ ગયા છે કે કેમ. તો ગુંદા બફાઈને તૈયાર છે. 5 થી 6 મિનિટમાં બફાઈ જાય છે. ગુંદાનો કલર આવો થઈ જાય ત્યાં સુધી આપણે એને બાફવાના છે. ત્યારબાદ આપણે એક ચારણીમાં કાઢી લેશું. જો તમારે આને કુકરમાં બાફવા હોય તો પણ બાફી શકો. કુકરમાં એક સીટી કરી લેવાની, તો કુકરમાં પણ બફાઈને તૈયાર થઈ જાય છે. હવે આપણે એક મોટી કાચી કેરી લેશું. કાચી કેરીની છાલ ઉતારી અને એનું ખમણ કરી લેશું. કાચી કેરીમાં તમારે ધ્યાન રાખવાનું છે, એક સરસ કડક કેરી હોય એવી કડક કેરી લેવાની છે, એમ જેમાં તમે રાજાપુરી કે વનરાજ કેરીનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે એનું ખમણ કરી તૈયાર કરી લેશું. ઝીણું કે મોટું તમને જે રીતે અનુકૂળ લાગે એ રીતનું ખમણ કરી શકો છો. તમને જો પીસીસમાં ગમતી હોય તો તમે અહીંયા પીસીસ પણ કેરીના ઉમેરી શકો છો. કેરીનું ખમણ થઈ ગયું છે, તો હવે આપણે ગુંદાને સાફ કરી લેશું. એના આ રીતે ઠળિયા કાઢી લેશું. તમે જરા પ્રેસ કરશો તો ગુંદાના ઠળિયા નીકળી જશે અને આ રીતે આપણે ગુંદાને સાફ કરી તૈયાર કરી લેશું. અહીં જો તમારે ગુંદાને આખા ભરવા હોય તો તમે આખા પણ ભરી શકાય અને જો આ રીતે તમારે કટકા કરીને ભરવા હોય તો પણ કરી શકાય છે. હવે આપણે મેથી મસાલો લઈ લઈશું. મેથિયા મસાલાની recipe મેં મારી ચેનલ પર આપેલી છે, તમે જરૂરથી મુલાકાત લો. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તમે જરૂરથી એક વખત મુલાકાત લેજો. બહુ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અહીંયા મોટા 2 ચમચા જેટલો મસાલો લઈને આપણે તૈયાર કરીશું. હવે એમાં ગુંદા અને કેરીનું જે ખમણ કરીને રાખ્યું છે એ ઉમેરી દઈશું. જો તમારે અહીંયા ગુંદા ભરીને કરવા હોય તો કેરીનું ખમણ ઉમેરી દેશું અને જે મસાલો તૈયાર થાય છે એ મસાલાને આપણે ગુંદામાં ભરી તૈયાર કરીશું. હવે બધું બરાબર રીતે મિક્સ કરી દેશું. મસાલો બધા જ ગુંદા અને કેરી ઉપર કોટ થઈ જાય એવી રીતે આપણે મસાલાને મિક્સ કરવાનો છે. તમે જોઈ શકો છો કઈ રીતે મિક્સ કરી રહ્યા છીએ. તો તમે આ રીતે બધું બરાબર રીતે મિક્સ કરી તૈયાર કરીશું. જો તમને અહીંયા વધારે મસાલાની જરૂર જણાય તો તમે વધારે મસાલો પણ ઉમેરી શકો છો.
ફરીથી બધું બરાબર રીતે મિક્સ કરી લઈશું. બધું બરાબર રીતે મિક્સ થઈ જાય એટલે તેલ ગરમ કરીને જે ઠંડુ થયેલું તેલ હોય એ તેલ ઉમેરી દઈશું. તેલનું પ્રમાણ અહીંયા વધારે રાખવાનું છે, જેથી આપણું athanu ખૂબ જ સરસ તૈયાર થઈ છે. હવે જો તમારે આ અથાણાને રેફ્રિજરેટરમાં સ્ટોર કરવું હોય તો કરી શકાય છે અને બહાર સ્ટોર કરવું હોય તો અથાણાને તેલમાં ડુબાયેલું રાખવું જોશે. તમે જોઈ શકો છો કેટલું સરસ બનીને તૈયાર થયું છે. recipe જરૂરથી ટ્રાય કરજો. recipe કેવી લાગી એ મને કમેન્ટ કરી જરૂરથી જણાવો. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you for watching.